નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરવાની છે સગીરાઓ, ખાસ કરીને વિદ્યાર્થીનીઓ કે જે ધોરણ જે 8, 9, 10 કે પછી 11 અને ધોરણ 12 આ અહીંયા અભ્યાસ કરે છે. તમામની ચોક્કસથી વાત કરવી જોઈએ, પરંતુ સગીરાની વાત એટલા માટે કારણ કે એક બાદ એક કેસ કે જે વધી રહ્યા છે અને તેના જ કારણે એક ચિંતા વધી રહી છે. સ્કૂલમાં જ્યારે ભણતી હોય છે કોઈપણ મા બાપની દીકરી, ત્યારે એક ચિંતા સતાવતી રહેતી હોય છે કે તે સ્કૂલમાં શું કરે છે, કોને મળે છે, એક ચિંતા ચોક્કસથી સતાવતી રહેતી હોય છે અને એવા કિસ્સા પણ બનતા હોય છે. અત્યારે બે ઘટનાઓ એવી સામે આવી છે જેના કારણે આપણે આ ચર્ચા કરવી પડે છે કે સગીરાઓની ચિંતા મા બાપને કેમ વધી રહી છે. ધોરણ 8ની વિદ્યાર્થીની Suratની ગઈકાલની ઘટના આપને સૌને ખબર જ હશે કે સ્કૂલમાં જે ફી નહોતી ભરી, 15,000 એક વર્ષની ફી હતી, તેમણે નહોતી ભરી અને મા બાપે એ આરોપ લગાવ્યો કે તેને 2 દિવસ સુધી સજા કરવામાં આવી હતી અને તેના કારણે ઘરે આવીને રડી હતી અને ત્યારબાદ તે હેરાન પરેશાન હતી અને એણે આપઘાત કર્યો હતો. પોલીસે તપાસ પણ શરૂ કરી અને ત્યારબાદ જે પૂછપરછ કરવામાં આવી, અન્ય જે વિદ્યાર્થીઓ છે તેમની પૂછપરછ કરવામાં આવી અને લોકો છે તેમની પૂછપરછ કરવામાં આવી અને તેમાં એક નવો એંગલ ખુલ્યો છે પ્રેમ સંબંધનો, કે વિદ્યાર્થીનીનો કોઈની સાથે પ્રેમ સંબંધ પણ હતો અને તેના કારણે પણ આત્મહત્યા કરી છે કે શું, આ મામલો પણ હવે ગરમાઈ રહ્યો છે. અન્ય એક બીજી ઘટના છે જેની આપણે વાત કરવાની છે, રાજકોટની ઘટના છે કે જ્યાં એક વિદર્ભી યુવક કે જે સ્કૂલ વાન ચલાવતો હતો અને તેમાં ધોરણ 12ની વિદ્યાર્થીની તેની સાથે સંપર્કમાં આવ્યો, મિત્રતા તો થઈ, ત્યારબાદ ઇન્સ્ટાગ્રામમાં બંને વચ્ચે ચેટ પણ થઈ, ગાઢ સંબંધ બંધાયો. ત્યારબાદ બંને એણે લગ્નની લાલચ પણ આપી હતી કે હું તારી સાથે લગ્ન કરીશ અને ત્યારબાદ તેની સાથે જે શરીર સંબંધ છે તે પણ તેણે બાંધ્યો હતો. 2 થી 3 વખત તેની સાથે દુષ્કર્મ ગુજાર્યું અને ત્યારબાદ મા બાપ કે જેમણે ચેટ જોઈ તેમને ખબર પડી અને ત્યારબાદ જે વિડીયો હતા જે બ્લેકમેલ કરતો હતો વિદ્યાર્થીનીને તે પણ તેમણે જોયું અને ત્યારબાદ એમણે પોલીસ ફરિયાદ કરી અને પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે. ત્યારે આવી જ ઘટનાઓ ભૂતકાળમાં પણ ઘણી બધી બની છે અને આ બે ઘટનાઓ જ્યારે એકસાથે આવી છે ત્યારે ચર્ચા એટલે કરવી પડે છે કે નાની વયની જે ઉંમરે, નાની વયે જ્યારે પ્રેમ સંબંધ થાય છે અને ત્યારબાદ તેનો કરુણ અંજામ થાય છે, એ રોકવા માટે ખાસ શું કરવું જોઈએ, સોસાયટીએ શું કરવું જોઈએ, સમાજે શું કરવું જોઈએ, સાથે મા બાપે પોતાની વિદ્યાર્થીનીઓ માટે, ખાસ સગીરાઓ માટે શું ધ્યાન રાખવું જોઈએ, એ જ બાબત પર ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે મારી સાથે Surat વાલી મંડળ પ્રમુખ ઉમેશભાઈ પંચાલ મારી સાથે જોડાઈ ગયા છે, Kajal Trivedi સામાજિક કાર્યકર એ પણ જોડાઈ ગયા છે. બંનેનું સ્વાગત છે Nirmana Newsમાં. સૌથી પહેલાં ઉમેશભાઈ, આપનાથી શરૂઆત કરીએ. Suratની પહેલી ઘટના, ગઈકાલે મામલો ચોક્કસથી ગરમ રહ્યો કે સ્કૂલને પણ ઘણી બધી વાતો કરી કે સ્કૂલ કેવી રીતે આવું કરી શકે, જે માત્ર પૈસાના લોભિયા છે, એવી ઘણી બધી વાત આપણે કરતા હોઈએ છીએ. પરંતુ એક નવો એંગલ જ્યારે સામે આવે છે ત્યારે, અને એ પણ એવો એંગલ કે જે ચિંતાજનક છે. અત્યારે ખાસ એ મામલો કે જે તમામ મા બાપને સતાવતો હોય છે કે તેમની દીકરી શું કરે છે. એક લવ એંગલ સામે આવ્યો છે કે તેને કોઈની સાથે પ્રેમ સંબંધ હતો અને તેના કારણે પણ તે હેરાન પરેશાન હતી અને તેના કારણે પણ આપઘાત કર્યો હોઈ શકે છે. આ તમામ વાલી માટે લાલબત્તી સમાન કિસ્સો છે, તમામ વાલી માટે ચિંતાજનક કિસ્સો છે. પોતાની વિદ્યાર્થીનીઓનું, પોતાની દીકરીઓનું સ્કૂલમાં જાય છે તો શું કરે છે, આપનું શું મંતવ્ય છે?
ચોક્કસ શિવમભાઈ, જે સુરતની ઘટના બની એ ખરેખર શોક પમાડે એવી હતી ને એ બાબતે અમને ખૂબ જ દુઃખ છે અને એ બાબતે અમે આગળ પણ વાલી સાથે ચર્ચા કરીને કાર્યવાહીનો વિચાર કરીએ છીએ. પરંતુ જે સમાચાર માધ્યમોની અંદર એક નવી માહિતી ખુલી કે પ્રેમ સંબંધ પણ એનું કારણ હોઈ શકે છે અને સાથે પાછલા દિવસોની અંદર જે એક બે દિવસની અંદર રાજકોટની ચર્ચા કરીએ, સુરતની ચર્ચા કરીએ કે આગળના કોઈ એવા પ્રસંગોની ચર્ચા કરીએ કે જેની અંદર દીકરીઓને આ રીતના પ્રેમ એંગલથી ફસાવવામાં આવે છે અને ના છૂટકે દીકરીઓ પછી આપઘાત તરફ વધતી હોય છે, તો એ ખૂબ જ ગંભીર બાબત છે. અને વસ્તુ એ બની રહી છે કે જે સુરતની ઘટનાની વાત કરીએ તો સુરતની અંદર સંચાલકો અને ક્લાસમાંથી એવી માહિતી મળી કે આ છોકરીના કદાચ કોઈ પ્રેમ સંબંધ હોઈ શકે છે, તો ત્યાં સુધી શું કામ કોઈ સંચાલકે કોઈ વાલીને ટકોર ના કરી? એક આપણે જોઈએ કે કોઈ બી એક્સ વાલી હોય છે એ ખૂબ જ બિઝી હોય છે પોતાના શેડ્યુલની અંદર, એના ફાધર મધર એ પોતાના બાળકને શાળાએ મૂકી દેતું હોય છે અને સંપૂર્ણ જવાબદારી શાળાઓએ એ સમયની અંદર લેવાની હોય છે. તો જ્યારે બાળકો ગેરહાજર રહેતા હોય છે, કયા કારણથી ગેરહાજર છે અને શાળાની અંદર જો આવી કોઈ પ્રેમ સંબંધો બનતા હોય એમના મિત્ર સર્કલની અંદર, તો એ જવાબદારી બનતી હોય છે શાળાઓએ, શાળાઓના સંચાલકોને કે એની માહિતી બને એટલી જલ્દી એમના વાલીઓને આપવાની હોય છે. અને બીજી વસ્તુ એ બની કે રાજકોટ જેવી ઘટનાઓ કે જેની અંદર આજે એક ટ્રેન્ડ બની ગયો છે કે સોશિયલ મીડિયાની અંદર આજે મોબાઈલનો એટલો યુઝ વધી ગયો કે દરેક ટીનેજરથી લઈ અને મોટી યુગના મોટા ઉંમરના યુવાઓ કે વ્યક્તિઓ દરેકનું એક સોશિયલ મીડિયા અકાઉન્ટ હોય છે. તો એની અંદર ઘણી બધી એવી વ્યક્તિઓ છે કે જેને ટાર્ગેટ કરે છે, જેમ કે રાજકોટની ઘટના છે કે વિધર્મીએ એક ટાર્ગેટ કરીને જ આવી છોકરીઓને પ્રેમજાળની અંદર ફસાવે છે અને છોકરીઓની માનસિકતા ખૂબ જ એક ઉદાર અને એકદમ કહીએ તો કરુણ હોય છે કે જે ફસાઈ જાય છે, જેને ખોટા વાયદાઓ આપવામાં આવે છે લગ્નના ને એ સાચા સમજી લે છે, પછી ના છૂટકે એને બ્લેકમેલ કરવામાં આવે છે અને એનું પરિણામના રૂપે એ લોકો આત્મહત્યા કરે છે. સોશિયલ મીડિયાની અંદર ઘણી બધી એવી ઘટનાઓ આપણા ધ્યાનમાં આવી છે કે તમે એને જો શૈક્ષણિક સમયની બહાર પણ અમુક વ્યક્તિઓ આ રીતના જે મોટી ઉંમરની 18+ ઉંમરની છોકરીઓ હોય છે એને પણ આ રીતના ટાર્ગેટ કરતા હોય છે. પરંતુ ખાસ વસ્તુ એ છે કે જે 12 ધોરણ સુધી ભણતી બાળકીઓ એની માટે વાલીઓએ શું તકેદારી રાખવી જોઈએ? તો ખરેખર વાલીઓ હવે જે અત્યારે Gujarat સરકારે જે કમ્પલસરી જે એક નિયમ બનાવવાના છે કે બાળકોને મોબાઈલ આપવામાં ના આવે અને આપવામાં આવે તો અમુક એની શરતો હશે. તો સૌથી મોટું દૂષણ જે હોય શિવમભાઈ, તો આની પાછળનું કારણ પાછું મોબાઈલ જ બની રહ્યો છે. એટલે વાલીઓએ ખાસ તકેદારી રાખવી પડશે અને મોબાઈલથી દૂર બાળકોને કરવા પડશે. અને હા
આવું આપણી પાસે નેક્સ્ટમાં જી વાત પતાવી દો.
શિવમભાઈ, એક વસ્તુ એવું આની અંદર વસ્તુ એ બની રહી છે કે બાળકોને મોબાઈલ એટલા માટે આપવામાં આવે છે કે સંચાલકો અને અમુક શાળાના અમુક સર્ક્યુલર છે એ બધું હોમવર્ક એ રીતના આપતા હોય છે, તો એ શેડ્યુલ પણ ચેન્જ કરવાની જરૂર છે કે બાળકોને એવું કોઈ પણ બહાનું ના મળે કે અમારું હોમવર્ક આની અંદર આવે છે, કે જે પહેલા પ્રમાણેની જે પદ્ધતિ હતી એ આપણે સોશિયલ મીડિયા, આપણે IT તરફ વધવું છે, પણ એટલું બધું પણ નિર્ભર ના રહેવું જોઈએ.
સ્કૂલનો મામલો છે, ધોરણ 8ની વિદ્યાર્થીની હોય, અન્ય જે વિદ્યાર્થીઓ છે તેમની સાથે પૂછપરછમાં આ મામલો સામે આવ્યો છે. એટલે અન્ય વિદ્યાર્થીઓ તો જાણતા હોય છે, પરંતુ આવી ઘટના ઘટે છે ત્યારબાદ મોટું સ્વરૂપ ધારણ કરી લેતું હોય છે. હવે તપાસનો વિષય છે અને અન્ય જે વિધર્મી દ્વારા જે મોબાઈલ પણ એક વાત કરી છે, પરંતુ ધોરણ 12ની વિદ્યાર્થીની છે, સ્કૂલ પછી ત્યારબાદ ટ્યુશન પણ એટલા જ હોય છે અને તેના કારણે તેમની જે બાળા કે જે બહાર વધારે રહેતી હોય છે તેમની દીકરી, ત્યારે એ જાણવું જરૂરી છે કે ટ્યુશનમાં પણ જાય છે ત્યારે કોને મળે છે અને એ તમામ મા બાપ માટે ખૂબ જ મુશ્કેલ હોય છે કે 24 કલાક એની દેખરેખ એની પાછળ કેવી રીતે રહેવું. ત્યારે કાજલજી, એ જ સવાલ આપને, ધોરણ 12ની વિદ્યાર્થીની અને ધોરણ 8ની વિદ્યાર્થીની, કોઈની વાતોમાં જ્યારે ટીનેજ હોય છે ત્યારે વધારે આવી જતા હોય છે, કોઈ તેમને સારી રીતે રાખે ત્યારે વધારે વાતોમાં આવી જતા હોય છે અને અત્યારે મનોરંજનના સાધનો પણ એટલા બધા થઈ ગયા, ફિલ્મો તો છે જ, પરંતુ ચેનલોમાં ટીનેજ લવની આપણે વાત કરીએ છીએ, અત્યારે કોરિયન વેબ સિરીઝ છે તેના પણ જોવાનો ટ્રેન્ડ અત્યારે વધ્યો છે. આ તમામ માધ્યમોની માનસિક અસર કેવી પડતી હોય છે અત્યારે ટીનેજમાં જ્યારે વિદ્યાર્થીનીઓ હોય છે ત્યારે?
પહેલા તો હું એવું કહીશ કે બાળક જ્યારે બીજા કોઈ તરફ આકર્ષાય છે ત્યારે એ કોઈની સાથે અટેચ થતા પહેલા પોતાના પરિવાર સાથેથી ડિટેચ થતું હોય છે. એટલે જ્યારે જ્યારે બાળકો આ પરિસ્થિતિ પર આવતા હોય કે કોઈના તરફ એવું કઈ વસ્તુ છે જે ઘરમાં નથી મળી રહી એટલે બાળક બીજા તરફ આકર્ષાય છે, તો એ આપણે કેલ્ક્યુલેશન કરવાનું હોય, આપણે મહામંથન કરવાનું હોય, આપણે મનોમંથન કરવાનું કે આપણું બાળક બહાર જાય છે કેવી રીતે. હું તો એવું કહીશ કે ખાલી બાળકોને જે શિક્ષણનો અભાવ છે એવું નહીં, જે જનરેશન છે, જે 40 પછીના લોકો જે છે, 40 જેને થઈ ગયા છે, ત્યારે અમારા સમયે આવી કોઈ ટેકનોલોજી હતી નહીં. પણ જો હું મારી દીકરીને કદાચ મોબાઈલ આપું છું ને, તો હું એનો સ્ક્રીન ટાઈમ જોઈશ, કઈ એપ્લિકેશનમાં કયો કેટલો સમય એને વાપર્યો છે એ જોઈશ. ઘણી બધી એવી વિન્ડોઝ છે કે એવા છે એ હું લોક કરીને રાખીશ, તાકે એ જે યુથ કન્ટેન્ટ છે એ જોવે નહીં. હા, એનું એજ્યુકેશનને લગતી વસ્તુ અંદર આવે છે, પણ આપણા સમયમાં લેસન ડાયરી પણ હતી, હોમવર્ક એમાં લખાવતું હતું, ચિઠ્ઠીઓ એમાં આવતી હતી ને આપણે જોતા હતા. પણ અત્યારે આજના સમયની અંદર મા બાપ જ મોબાઈલમાંથી બહાર નથી નીકળતા, તો પોતાના બાળકને શું શીખવાડશે? એ પણ એમને પોતાને એક મી ટાઈમ જોઈએ છે, એના માટે બાળકને જે મી ટાઈમ આપવાનો હોય છે એ સ્કીપ થઈ જાય છે. અને જે એ સ્કીપ જે સમય જે છે ને, એ વચ્ચેની જે જગ્યા છે ને, એ જગ્યા બહારના લોકો આવીને લઈ લે છે. આવું મારું માનવું છે, કારણ કે હું જોઉં છું તમારું બાળક 12 વાગે છૂટે તો 12:30 મેક્સિમમ ઘરે આવી જવું જોઈએ. જો એ 1 વાગે આવ્યું છે તો તમે ક્વેશ્ચન કરો ને કે આ 1 વાગે કેમ આવ્યું? તમે ઘડિયાળના કાંટાના સમય પર બાળકને કેમ ચાલતા ન શીખવાડો? સમયની વેલ્યુ કરતા કેમ ન શીખવાડો? જો એ ડર હશે કે ભાઈ 12ના 12:15 12:30 થયા ને એટલે મમ્મી ખીજાશે કે પપ્પા ખીજાશે કે દાદા ખીજાશે, કોશિશ કરો કે આપણે પોતે જ લેવા મૂકવા જઈએ. દૂર હોય, અત્યારે એવું છે કે દેખાદેખીમાં લોકો સારી સ્કૂલોમાં મૂકે છે, પણ એ બંને વચ્ચેનું ડિસ્ટન્સ બહુ વધારે છે. તમારે એ પણ ધ્યાન રાખવું જોઈએ કે તમારો ડ્રાઈવર જે છે એ કઈ જ્ઞાતિનો છે કે શું છે, એને એ કંડક્ટર કેવો છે, એના ટીચર્સ આજુબાજુમાં કેવા છે, એ બાળક જેના ઘરે મિત્રના ઘરે જાય છે તો એના પેરેન્ટ્સનો સ્વભાવ કેવો છે. આ બધી જ વસ્તુઓ જોવાની અને સમજવાની વાત છે. આપણે ખાલી ને ખાલી બાળકને સમજાવતા હોઈએ, પણ એને સમજાવતા પહેલા આપણે ઘણું બધું સમજવાની જરૂર છે. બીજી વસ્તુ કે બાળકોના ફ્રેન્ડ્સ કેવા છે. જરૂર નથી કે આપણી દીકરી સારી તો બીજાની દીકરી સારી. અને દર વખતે દીકરીઓને જ કેમ દોષના ટોપલા આપે કે એણે પ્રેમ સંબંધ કર્યો? સામે પણ તો કોઈ પ્રેમ સંબંધ છે જ ને, એના માટે થઈને કોઈ આવી ડિબેટો નથી થઈ. દીકરી માટે જ કેમ? દીકરીને સ્ટ્રોંગ બનાવો, હક અને ફરજો સમજાવો કે તને અમે ભણવા મોકલીએ છીએ તો તારી જવાબદારીમાં આ બધું વસ્તુઓ પણ આવે છે. ફક્ત એની જરૂરિયાતો, એની માંગો પૂરી કરી દેવી એને એ સોલ્યુશન નથી. જો તમે 10 માંગ પૂરી કરીને પછી 11 તમને એવું તત્વજ્ઞાન થઈ ગયું કે ના, આ બધી વસ્તુઓ જીદ કરે છે અને હવે ન આપવી જોઈએ, તો એ બીજો ઓપ્શન શોધી લેશે. એના કરતા કઈ વસ્તુ ક્યારે, કયા સમય પર, કેવી રીતે અને કયા માધ્યમથી આપવી એ બહુ જરૂરી છે અને આ સમજવું પડે. મારી પણ 10 વર્ષની દીકરી છે, 10 વસ્તુ જોઈએ છે, 10 વસ્તુ માંગે છે, લાઈ પણ આપીશ, પણ એના સમયે એ કહેશે અને હું નહીં લાઈ આપું. નહીં આપે તો તું એક્ઝામ કરી લે, તારી પરીક્ષા પતી જાય, તારું આ થઈ જાય. અને એ બાળક કયું કન્ટેન્ટ જોવે છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. અત્યારે કોરિયન સિરીઝ, કોરિયન મ્યુઝિક, એની અંદર યંગ જે છે, જે ઠુમકા ને આ બધી વસ્તુ બહુ ઇફેક્ટ કરતી હોય છે, જે હું પણ જોઉં છું. એવું નથી કે બાળક શું કરે છે. અમે લોકો જ્યારે પણ આવા બધા કાર્યક્રમોમાં જ્યારે જઈએ છીએ ત્યારે આ બધી જ વસ્તુઓ છે, પણ એની પહેલા આપણા બાળક પહેલા માતા પિતાએ સમજવું પડશે કે એને શું બતાવવું છે. કારણ કે મોબાઈલ પણ તમે આપ્યો છે, સ્કૂલમાં જે મૂકવા ગયા છો, જે સ્કૂલમાં ભણાવીએ છીએ એની ફી પણ તમે ભરો છો, તમારું જ બાળક છે. એટલે આ બધી જ વસ્તુઓ જો આપણી હોય તો તકેદારી આપણે જ રાખવી પડે, સાવચેતી આપણે જ રાખવી પડે. કોઈના ઉપર કોઈએ તમારી દીકરીને લઈ ગયો એ પહેલા એ દીકરીને પણ હાથ આપવો એની ઈચ્છા હતી તો પણ એ ઈચ્છા ન થાય એના માટે કેટલા કટ્ટરતા સાથેના આપણે આપણા ધર્મ વિશે વાત કરીએ છીએ, સનાતન ધર્મ વિશે વાત કરીએ છીએ, હક અને ફરજો વિશે વાત કરીએ છીએ, દીકરીને જીવનના બંધારણ વિશે વાત કરીએ છીએ, શું કરવું જોઈએ, ક્યારે કરવું જોઈએ, કેવી રીતે, એવું બધું શું શીખવાડે છે? આવું બધું કોઈ જ્ઞાન દેતું જ નથી. અને પછી એમ કે છે કે કોઈ છે ને મારી દીકરી એ ભાગી ગઈ કે મારી દીકરી આવું કર્યું, એવું નથી હોતી. શરૂઆત આના ઘણા સમય પહેલાથી થઈ ગઈ છે. તમે એને સમય આપવાનું ઓછું કર્યું એટલે કોઈએ એને સમય આપવાનું વધારે ચાલુ કર્યું અને પછી એને તમારા કરતા એનામાં વધારે હૂંફ અને પ્રેમ દેખાય અને બાળક એટલે ગઈ. હા, જે શરીરની અંદર હોર્મોન ચેન્જીસ થાય અને કોઈ બાળક કોઈ છોકરા પ્રત્યે આકર્ષાય એ વસ્તુ આઠમા પછી બને, પણ જો એના મગજની અંદર ખૂબ બધું મક્કમતા હોય કે હું અહીંયાથી નહીં ડગું, હું આવા પ્રેમ સંબંધોમાં નહીં પડું, અત્યારે મારે ભણવામાં ફોકસ કરવાનું છે, મારા માતા પિતા મારા ઉપર ફી બગાડે છે, પૈસા બગાડે છે, સમય આપે છે, તો બાળક છે ને આવું કરતા પહેલા 100 વખત અલગ અલગ એંગલથી પણ વિચારે, પણ એને એંગલ સમજાવવા પડે અને બતાવવા પડે કે બેટા અમે તારા માટે શું કરીએ છીએ ને તારે અમારા માટે શું કરવાની છે. હક અને ફરજો જે છે એ બંને પાસા એને શીખવાડવા પડે મારા મત અનુસાર.
પડે છે. ઉમેશભાઈ, અત્યારે મોબાઈલ તો આપણે એક વાત કરી કે મોબાઈલ એક મોટું દૂષણ છે, પરંતુ અત્યારે આટલી બધી જે ટેકનોલોજીનો સમય છે એ પણ જાણતા હોય છે કે મોબાઈલમાં હું આ વાત કરીશ, આ મને ગમે છે, આની સાથે હું વાત કરું છું તો આ ઘરે ખબર પડી જશે. એટલે સમજદાર પણ એટલા જ થઈ ગયા છે આ બાળકો, આઠમાના હોય કે બારમાના હોય, અને એના માટે કોઈ અન્યનો મોબાઈલ વાપરતા હોય છે કે પછી મળતા હોય છે, ટ્યુશનમાં જાય છે ત્યાં મળતા હોય છે કે પછી અન્ય ટ્યુશનના બહાને મળતા હોય છે, જે મા બાપને ખબર પણ નથી હોતી. આ જ્યારે મામલાઓ સર્જાય છે, ફોનમાં તો કશું જ નથી કરતી, પરંતુ ફોનની બહાર રૂબરૂમાં જઈને મુલાકાત કરે છે, ટ્યુશનમાં જવાનું છે તેવું કહીને, તેના માટે મા બાપ શું ખાસ ધ્યાન રાખે? તમામ
શિવમભાઈ, ચોક્કસ આ એક ગંભીર બાબત છે, કારણ કે બાળક શું કરી રહ્યું છે એની પાછળ વાલીએ જ જવાબદારી પૂર્વક જોવું પડતું હશે. જેમ આપણે દરેક બાળકને વાલી મૂકવા જતું નથી, પરંતુ એ કોલેજ સ્કૂલની અંદર કે ટ્યુશનની અંદર જઈ અને ત્યાં ગેરહાજરી પાડતું હોય છે અને એની જગ્યાએ બીજી જગ્યાએ જતું હોય છે, તો વાલીઓએ આ બાબતે દેખરેખ રાખવી પડે છે. અને હું તો એવું કહું છું, જે મારા બાળકો જાય છે ત્યાં તો એક બહુ સારી વ્યવસ્થા છે કે જ્યારે કોઈ પણ બાળક રજા પાડે તો તરત જ મેસેજ આવી જાય છે અને કોલ પણ આવી જાય છે કે તમારું બાળક આજે ગેરહાજર છે. તો આ બાબતે વાલીઓએ સ્કૂલ અને ટ્યુશનને પણ મળીને એક કેવું જોઈએ કે તમે પણ આવી કોઈ એક આજે ટેકનોલોજીની યુગ છે તો એવી કોઈ સિસ્ટમ ડેવલપ કરો કે જો બાળક ગેરહાજર હોય તો તરત જ ઘરે મેસેજ આવી જાય કે કોલ આવી જાય કે જેનાથી ખબર પડે કે પોતાનું બાળક ગેરહાજર છે. અને જો ગેરહાજર હશે, પોતાની સાથે હશે તો કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ તું ગેરહાજર છે તો કે કઈ જગ્યાએ છે. આ એક જ વસ્તુ આપણને નિરાકરણ લાવી શકે છે, કારણ કે અત્યારે ટેકનોલોજીનો ફાયદો આપણે લેવો જોઈએ કે જેનાથી અત્યારે એવા ડિવાઇસો પણ આવી ગયા છે કે જીપીએસ ટ્રેક કરીને, સમજો કે મારો દીકરો સાયકલ લઈને ટ્યુશન જાય છે તો મને રિસ્ક લાગે છે, તો એ સાયકલ લઈને ટ્યુશન જવાના સમયે મારાથી વોચ નથી રહેતી ને મને નાય નથી પડી. વધારે આપણે વોચ રાખીએ તો એ કહે છે કે પપ્પા કેમ મારી ઉપર આટલું બધું તમે મને મેચ્યોર નથી ગણતા કે શું ગણો છો? તો એક જીઓ ટેગ કરીને એક નાનો ડિવાઇસ 1000 રૂપિયાનો આવતો હોય છે, એ ડિવાઇસ તમે એના બેગની અંદર મૂકી દો તો તમે મોબાઈલની અંદર પણ એક ટ્રેકિંગ કરી શકો છો કે પોતાનું બાળક ક્યાં જઈ રહ્યું છે. તો વાલીઓએ ખરેખર ટેકનોલોજીનો યુઝ કરી ને આ રીતના પોતાની બાળકોની એક વોચ રાખવી જોઈએ, જેનાથી ખબર પડે. કારણ કે વસ્તુ શું છે કે બાળક પણ એવું નથી ઈચ્છતું કે કઈ ખરાબ પોતે કરે, પોતે પણ પોતાના કેરિયર બાબતે ભણતું હોય છે, પણ ઉંમર એવી છે કે જેને કોઈ મેચ્યોરિટી હોતી નથી, એ સારું ખરાબ એ હજી સુધી એટલું પ્યોર સમજી નથી શકતું. જેમ કે કાજલબેને કીધું કે જ્યારે પરિવાર બાળકને કોઈ વધુ સમય આપતું હોય, એની કોઈ કેર કરતું હોય, તો એને એવું લાગે છે કે મને ફેમિલી કરતા વધુ સારી પ્રાયોરિટી અહીંયા મળી રહી છે, તો એ વસ્તુ પસંદ કરે છે. પરંતુ આની અંદર જો બાળકોને ઉપર જો યોગ્ય વોચ રાખવામાં આવે તો આવા બનાવો ઘટી શકે છે. કારણ કે વાલીની અત્યારે વસ્તુ એ બની ગઈ છે કે બાળકો પ્રત્યે ઓવર ટ્રસ્ટ થઈ ગયો છે. એની જગ્યાએ એક ખાલી સાવચેતી રાખવાની છે કે જે અવર જવર કરે, જીઓ ટેગ એવું કઈ જીપીએસ બેઝ લોકેશન ટ્રેકિંગ થઈ શકે એવા ડિવાઇસ વિકસાવવા જોઈએ. સંચાલકો અને ટ્યુશન સંચાલકોને એવું કેવું જોઈએ કે તમે કોઈ એવી સિસ્ટમ ડેવલપ કરો કે મારું બાળક ગેરહાજર હોય તો તરત મને ક્વિક મેસેજ, SMS તરત જ આવી જાય. તો આ એક સોલ્યુશન છે. અને શિવમભાઈ, આનાથી જ આપણે બાળકની વોચ રાખી શકીએ, કારણ કે તમે જુઓ તો બાળક છે સ્કૂલ અને ટ્યુશન એ બેના સમયમાંથી કઈ આપણે કહીએ કે બંક મારીને જ આવી એક્ટિવિટી કરતું હોય છે, તો એની ઉપર જો વોચ રાખવામાં આવે તો એનું સોલ્યુશન આવી શકે છે. અને બીજું છે ઘરના સમયની અંદર મોબાઈલની અંદર આપણે જોઈ શકીએ કે એને કેટલો સમય કયા સામા વ્યસ્ત યુઝ કરે છે. તો વાલીઓની સૌથી મોટી જવાબદારી છે, માત્ર સંચાલકો કે હું અત્યાર સુધી ઘણી બધી ડિબેટની અંદર સંચાલકો તરફ જવાબદારી બનતી હોય છે, પરંતુ ચોક્કસ આ એટલી ગંભીર બાબત છે કે બાળક પોતાનું છે, સમાજની અંદર એના આગળ એની જવાબદારી પણ દીકરીઓને સોંપવાની હોય છે. અને જો આટલી એક નાની મિસ્ટેક કરી નાખે તો એનું આપણે જોયું છે કે દીકરીઓ આત્મહત્યા કરી લે છે અને પોતાનું જીવન આખું વેડફી નાખે છે. તો ખૂબ જ ગંભીરતાથી વાલીઓએ એની જવાબદારી લેવી પડશે અને ટેકનોલોજી સાચો ઉપયોગ કરી ને આ રીતના જો યોગ્ય કાળજી રાખવામાં આવે તો આવા બનાવો મારા ખ્યાલથી ઘણા અટકી શકે છે. અને આવા કુમળા બાળકો જે છે જે ખોટા રસ્તે જઈ રહ્યા છે એને સાચી જગ્યાએ અને સાચા ટેલેન્ટમાં આપણે વાળી શકીએ છીએ.
કાજલજી, જે સ્કૂલમાં જાય છે વિદ્યાર્થીની બાળકી પોતાને કે પોતાનું બાળક છે કોઈ પણ, પછી છોકરો હોય તો કંઈક અન્ય ટેવમાં તે ફસાતો જાય છે, પરંતુ અત્યારે ખાલી આપણે બાળકીઓની વાત કરીએ છીએ, વિદ્યાર્થીનીઓની વાત કરીએ છીએ, ત્યારે સ્કૂલમાં જાય છે, સ્કૂલમાં જો નથી ગઈ તેની વિદ્યાર્થીની તો સ્કૂલમાંથી મેસેજ આવે કે એવું કંઈક આવે, એ ટેકનોલોજીનો ઉપયોગ કરે તો એમાં સાવચેતી રાખી શકાય છે. બીજું છે ટ્યુશન, કારણ કે ટ્યુશનનું ચલણ અત્યારે વધ્યું છે અને ઘરની આજુબાજુ નહીં પરંતુ અન્ય વિદ્યાર્થીઓ જ્યાં જાય છે કે પછી આ ફેમસ છે ત્યાં હું તેને ટ્યુશન મોકલું, એ મારી વિદ્યાર્થીની કે જે દીકરી મોટી છે 8મા 9મા કે સાયકલ લઈને જશે અને એના કારણે ક્યાંક દૂર એને ટ્યુશન રાખતા હોય છે. આ એક પણ મહત્ત્વનું પાસું છે કે ઘરની નજીકમાં ટ્યુશન હોય તો જલ્દી આવી જાય, તેને ટ્રાફિક પણ એટલો ન નડે કે પછી એને ટ્રાફિકનું બહાનું કરવું પડે, અન્ય કોઈ બહાના કરવા પડે કે મારે આટલું લેટ થશે. આ એક મુખ્ય પાસું ગણો છો આપ?
100%. એક્સ્ટ્રા ક્લાસીસ, એક્સ્ટ્રા એક્ટિવિટીઝ અને સ્કૂલની અંદર હવે 10thની અંદર અને 12thની અંદર તો હું માનું છું ત્યાં સુધી સ્કૂલમાં કોઈ જતું જ નથી, બધા ટ્યુશનમાં જ જાય છે. એટલે સ્કૂલ વાળા પણ શું કરે, સ્કૂલ વાળા રોજ આપણને મેસેજ કરે કે આજે નથી, આજે નથી આવી. 4 દિવસ તમે પોતે એવું કહેશો કે હા ભાઈ, એના એક્સ્ટ્રા ક્લાસીસ છે એટલે જાય છે. 3 દિવસ એક્સ્ટ્રા ક્લાસીસ છે, ચોથા દિવસે કયો ક્લાસ છે આપણને નથી ખબર, પણ આપણા માટે તો એ 4 દિવસ એક્સ્ટ્રા ક્લાસીસ જ આપણે સમજી લઈએ છીએ. એટલે જ હું કહું છું બાળકની એક્ટિવિટી સાથે, કારણ કે બાળકનું જે છે ને જયારે ઘરમાં હોય ને જ્યારે એકાંત શોધે, આપણી સાથે ન બેસે, એકલું બેસે, એકલો વિડીયો જોવે, એકલી વાતો કરે, મોબાઈલ એનો વધારે સ્ક્રીન ટાઈમ જે છે એપ્લિકેશનની અંદર વધારે જતો હોય. હવે બહુ હોશિયાર દીકરા દીકરીઓ થઈ ગયા છે, એ લોકો શેર ચેટમાં વાત કરે કારણ કે વાઇબ થઈ જાય, બરાબર. એ લોકો આના વોટ્સઅપ ને એમાં વાતો નથી કરતા, એ લોકો માટે અલગ અલગ એક એપ્લિકેશન છે, બરાબર. તો આ બધી વસ્તુઓ જે છે ને એ આપણે પણ સમજવાની જરૂર છે, ટેકનોલોજી વિશે વાત કરવાની જરૂર છે. બીજી વસ્તુ કે જ્યારે પણ શિક્ષકોને કે સંચાલકોને એવું કંઈ દેખાય, બરાબર, કે સ્કૂલની અંદર એમની જવાબદારીઓ છે, સ્કૂલની બહાર એ લોકોની જવાબદારી નથી હોતી. આપણા બાળકની જવાબદારી આપણે ગાર્જિયન છે, સાચવણીની અને એમને સારું ભવિષ્ય આપે, બંને જવાબદારી આપણી હોય છે. તો ત્યારે આવા કેસીસની અંદર આપણે પણ શીખવું પડશે ટેકનોલોજી ક્યાં છે, ટેકનોલોજીની ઉપયોગ કરતા શીખવું પડશે, બાળકને કેવી રીતે કયા કયા લૂ પોઈન્ટ છે જેની અંદર બાળક આપણું છટકી શકે છે. કારણ કે અત્યારે કહું છે ને બાળકનું મગજ છે ને બહુ બધું વિકસેલું છે, કારણ કે એટલું બધું કંઈ પણ હોય તે પોતે ગૂગલ સર્ચ કરી લે, એટલે એમને આપણે વિચારીએ કે આનું આમ થાય એ પહેલા એ સોલ્યુશન લઈને બેઠું હોય. એટલે આવા મતલબ આવા હોશિયાર બાળકો જે હોય કે જેને એવું છે કે ભણવું નથી તો સ્કીપ કેવી રીતે કરાય, બીમાર થઈ જવાય, આ થઈ જાય, એ બધી જ વસ્તુ એને ખબર પડે છે. એવું કોઈ બાળક હોય ને કે જે નખરા કરતું હોય તો સમજમાં આવે, પણ જો બાળક પોતાની જાતે પોતાની મરજીથી જો આવું કઈ કામ કરતું હોય તો આપણે એને પાછા વાળવા પડે, આપણે એની સાથે સમય વિતાવવો પડે. અને બહુ સમય એવું નહીં કે એને એવું લાગે કે મારી ઉપર બર્ડન છે, આ લોકો વોચ રાખે છે, ફ્રેન્ડલી થઈને, મિત્ર થઈને. અત્યારે મિત્રતા નથી, આપણે મા બાપ અને બાળકો વચ્ચેની મિત્રતા જે છે ને એ છે નહીં. હવે એવું થઈ ગયું છે, કારણ કે પેલાને કહેવું પણ હોય ને, પણ કોને જઈને કહે એને? તો એ જે કમ્ફર્ટ ઝોન છે ને એ ડેવલપ કરવો પડે મિત્ર જેવો. એટલે જયારે વાત કરે એને ગભરામણ, એના એક્સપ્રેશન, એના ફેસ એક્સપ્રેશન, એની વાતો, એનું બિહેવિયર જે છે એ સમજવાની કોશિશ કરવી પડે ને. એના માટે ઘણા બધા આપણી પાસે ઘણા બધા એવા કન્ટેન્ટ પણ છે જેનાથી સમજી શકે કે બાળક કેવી રીતે, આપણે બાળકને શોધી શકીએ કે આપણું બાળક અત્યારે જે આપણી સામે બેઠું છે એ આપણું બાળક નથી, આપણું બાળકની માસુમિયત છે ને એ જતી રહી છે. એ ઘણા બધા એવા જે છે ઇશ્યુઝ એનાથી આપણને ખબર પડી જાય, પણ આપણે એ સમજવું પડે. એના માટે આપણે સમય આપવો પડશે, કારણ કે બાળકને તો છટકવું જ છે અને અત્યારે ટેકનોલોજીનો યુગ છે. આપણે પણ જોબ કરતા હોય, આપણે પણ નોકરી કરતા હોય, આપણી પાસે પણ મી ટાઈમ નથી હોતો, પણ બાળક માટે આપણે કદાચ એક એક કલાક સવારે અને સાંજે મોબાઈલ સાઈડમાં મૂકીને એને સમય કે એને વોચ આપવાનું ચાલુ કરીએ તો એના બિહેવિયરથી પણ ખબર પડે કે ભાઈ, અઠવાડિયા પહેલા આવી રીતે હસતો હતો, હવે હસતી નથી. અત્યારે ભણવાનું પ્રેશર છે, પણ એ ભણતો તો છે નહીં. એ તો બુક્સ જો છે એ બહારથી બુક લાવીને, મિત્રની બુક લાવીને લખે છે, કોપી કરે છે. That means કે એ સમયે એનું ધ્યાન નહોતું, તો કાં તો એ ગેરહાજર છે અને કાં એનું ધ્યાન નથી. જો બંને વસ્તુ છે તો બંનેમાં અલગ અલગ પેરામીટર્સ પર આપણે કામ કરવાની જરૂર છે. આ બધી જ વસ્તુઓ જે છે જે આપણને શીખવાડે છે કે આપણે કેવી રીતે બાળકને હેન્ડલ કરવું, કારણ કે આ બહુ ક્રુશિયલ સમય હોય છે. બાળકને એક વખત આપણા માતા પિતા તરફ કે ઘર તરફ નેગેટિવ ઇમેજ ક્રિએટ થઈ જાય તો પણ આગળ જઈને બાળક જે છે એ નાસીપાસ થાય અને એના કેરિયરમાં એને ગ્રોથ ન મળે એવું પણ બની શકે. પણ આ જે છે પ્રેમ વાળી વસ્તુ જે છે ને એ અત્યારે હોતું જ નથી. આ એજમાં એટ્રેક્શન હોય છે, તો એટ્રેક્શન અને પ્રેમમાં છે ને એમને સમજણ પાડવી પડે કે એટ્રેક્શન શું છે ને પ્રેમ શું છે, અને ધીરે ધીરે સમજણ જે છે ને એ એમને આગળ જઈને મદદરૂપ થઈ શકે.
ઉમેશભાઈ, અંતમાં ટૂંકમાં આપનો જવાબ, ખાસ કરીને જે દીકરીઓ માટે સ્કૂલ કે ટ્યુશનની જ્યારે પસંદગી કરે મા બાપ ત્યારે કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખે?
શિવમભાઈ, જે આજના પ્રેમ પ્રકરણ બાબતની ચર્ચા છે તો હું તો એ બાબતે એ જ કહીશ કે તમારા પ્રશ્નનો જવાબ આપું તો એ તો સૌથી નજીકનું ટ્યુશન હોવું જોઈએ, ના કોઈ દેખાદેખી હોવી જોઈએ, અને એ રીતનું ટ્યુશન હોવું જોઈએ કે જ્યાં ઇવન એના મધર ફાધર ગમે ત્યારે સરપ્રાઈઝ જઈને ચેક કરી શકે કે પોતાનું બાળક શું કરી રહ્યું છે ને ત્યાં પ્રોપર ગમે ત્યારે કોમ્યુનિકેશન થઈ શકે એવી જગ્યાએ હોવું જોઈએ. અને બીજી વસ્તુ એ કહેવા માંગીશ કે આ બધાની અંદર એક વસ્તુ એ આપણે ઉમેરી શકાય કે બાળકોની અંદર જેટલી આધ્યાત્મિકતા આવશે કે જ્યારે એમને ખબર પડશે કે સાચું ખોટું શું છે. અત્યારે વસ્તુ એ બની રહી છે કે અમુક કોરિયન સિરીઝ છે, અમુક વેબ સિરીઝ છે, ઇન્સ્ટાગ્રામ છે, એ પોતાને એવો જસ્ટિફાઈ કરે છે હું કરું એ રાઈટ છે, મારા ફાધર અંકલ એજ ઓલ્ડ એજ અને ઓલ્ડ વિચારસરણી અને જૂના વિચારોનો છે, એમને આ બધું ખરાબ લાગ્યું છે, પણ અત્યારની વેસ્ટર્ન જનરેશન કે લવને માને છે, એ રિયાલિટી નથી. બાળકો અત્યારે ખોટું સમજી રહ્યા છે. એ લોકોને જેટલું નજીક આધ્યાત્મિકતાથી લાવવામાં આવશે કે આધ્યાત્મિકતાની અંદર એમાં આપણે મૂકી શકીએ રામાયણ મહાભારત પાઠ કે એના લગ્ન પછીની પણ એક લવ લાઈફ હોય છે. તો આવું જ્યાં સુધી બાળકોને આધ્યાત્મિકતાની નજીક નહીં લાવવામાં આવે તો આવા પ્રશ્નો બની રહે છે. એટલે અમે એ જ
અને એની શરૂઆત નાનપણથી જ આપણે કરવી જોઈએ. તમામ મા બાપે જ્યારે બાળક નાનું હોય છે, દીકરી કે પછી દીકરો નાનું હોય છે, ત્યારથી જ એને એ સંસ્કાર આપવા પડે છે, એ વાતો તેને શીખવવી પડે છે, જેથી આગળ જતાં તે તેને ફોલો કરતું હોય છે. અત્યારે એ જ મુદ્દે ચર્ચા કરી, ખૂબ જ ગંભીર બાબત છે. શું ખાસ ધ્યાન રાખવું જોઈએ મા બાપે? લાલબત્તી સમાન કિસ્સાઓ એક બાદ એક આવતા હોય છે, પરંતુ ઘટનાઓ રોકાતી નથી. ત્યારે શું શીખવું જોઈએ, શું કરવું જોઈએ મા બાપે ખાસ પોતાની દીકરીઓ માટે, તે મુદ્દે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા કાજલજી અને સાથે ઉમેશભાઈ, બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.